નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર નંબર સોળ આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકરણનો સંપૂર્ણ અભ્યાસ કરીશું. તો આપણે બધા જાણીએ છીએ કે ભારત દેશ ઈસવીસન ઓગણીસો ને સુડતાલીસમાં આઝાદ થયો અને આઝાદી પછી ભારત દેશે પોતાનો આર્થિક વિકાસ ઝડપી થાય એ માટે ઘણું બધું આયોજન કરેલું છે અને એની અંદર પંચવર્ષીય યોજનાઓનું શરૂઆત કરવામાં આવી હતી અને ખાસ કરીને ઓગણીસો ને એકાવનથી અલગ અલગ પાંચ પાંચ વર્ષના ગાળાની પંચવર્ષીય યોજનાઓનો અમલ થયો હતો. પણ આ પંચવર્ષીય યોજનાઓમાં પણ ધારે એટલી સફળતા મળી ન હતી, એ પણ નિષ્ફળ ગઈ. અને એના પછી સરકારે ઈસવીસન ઓગણીસો ને એકાણુંમાં નવી આર્થિક નીતિ અંતર્ગત કેટલાક આર્થિક સુધારાઓ અમલમાં મૂક્યા અને એ આર્થિક સુધારાઓ એટલે કે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ, આ ત્રણ પાસાઓ ઉપર આપણે આજના ચેપ્ટરની અંદર ચર્ચા કરવાની છે. તો જોઈએ કે આર્થિક સુધારાઓની આપણે વાત કરીએ તો ઈસવીસન ઓગણીસો ને એકાણુંની જે નવી આર્થિક નીતિ આવી, ખાસ યાદ રાખજો, નવી ઔદ્યોગિક નીતિ અથવા તો નવી આર્થિક નીતિમાં કયા ત્રણ સુધારા કરવામાં આવ્યા હતા? તો કે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ, આ ત્રણ સુધારાઓ કરી અને આર્થિક વિકાસને વધુમાં વધુ કરી શકાય એ પ્રકારનું સરકારનું આયોજન હતું. અને એ રીતે સરકારે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણના જે સુધારા કર્યા, એટલે કે ઓગણીસો ને એકાણુંની જે નીતિ હતી એને ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણની નીતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આર્થિક ઉદારીકરણ એટલે શું? તો જોઈએ તો કે ઉદારીકરણ એટલે શું? તો કે ઉદારીકરણ એટલે કે ઉદાર થવું. એક સામાન્ય અર્થમાં લઈએ તો ઉદાર થવું. હવે તમે જુઓ કે ઉદારીકરણ એટલે કે સરકાર દ્વારા ઔદ્યોગિક નીતિ દ્વારા ખાનગી ક્ષેત્ર પરના અંકુશો અને નિયંત્રણોમાં ક્રમશઃ ઘટાડો કરવો અને વિકાસને પ્રોત્સાહિત કરવો, આ નીતિને આપણે ઉદારીકરણની નીતિ કહીએ છીએ. એટલે કે સરકાર શું કરે છે? તો કે ઉદારીકરણની અંદર સરકાર જાહેર ક્ષેત્રના જેટલા પણ ઉદ્યોગો છે એ ક્ષેત્રો પરના જે અંકુશો છે, નીતિ નિયંત્રણો છે, એમાં ક્રમશઃ ધીરે ધીરે શું કરે? ઘટાડો કરે અને નવા નવા ખાનગી ઉદ્યોગો જે છે એ નવા નવા સ્થપાય એ પ્રકારનું પ્રોત્સાહન પૂરું પાડે. અને એવી જે નીતિ તૈયાર કરવામાં આવી અને એ નીતિ થકી આર્થિક વૃદ્ધિને જે વેગ આપવામાં આવ્યો એને જ આર્થિક ઉદારીકરણ કહેવામાં આવે છે. હવે આર્થિક ઉદારીકરણના મુખ્ય સુધારાઓની વાત કરીએ તો ચાર સુધારા હતા. કેટલા હતા? ચાર સુધારાઓ, ખાસ યાદ રાખજો. પહેલું સુધારો હતું પરવાના પદ્ધતિ નાબૂદ કરવી, બીજું ખાનગી ક્ષેત્ર માટે ઉદ્યોગો ખુલ્લા મૂકવા, નોંધણી પ્રથા રદ કરવી અને સરકારી મંજૂરી પણ રદ કરવી. તો આ ચાર સુધારાઓ મહત્વના હતા. જેમાં આપણે પરવાના પદ્ધતિની વાત કરીએ તો સરકારે અઢાર જાહેર ક્ષેત્રના ઉદ્યોગો હતા એના સિવાયના અન્ય ઉદ્યોગો કરવા માટેની જે પરવાના પદ્ધતિ હતી એ નાબૂદ કરી દીધી. એટલે કે સરકારે અઢાર જેટલા ક્ષેત્રો રાખ્યા ઉદ્યોગો, એમાં મંજૂરી મેળવવી પડે અને અઢાર સિવાયના જેટલા પણ બાકીના તમામ ઉદ્યોગો હતા એ માટે કોઈ પણ પ્રકારની પરવાનગી મેળવવાની રીત હતી એ રીતને નાબૂદ કરી દીધી. એટલે કે હવે બીજા કોઈ અઢાર સિવાયના ક્ષેત્રોમાં તમારે ઉદ્યોગ સ્થાપવો હોય તો એના માટે કોઈ પણ પ્રકારની પરવાનગી મેળવવાની રહેતી નથી. બીજું છે ખાનગી ક્ષેત્ર માટે ઉદ્યોગો ખુલ્લા મૂકે, એટલે કે ખાસ ત્રણ, એટલે કે રેલવે, અણુક્ષેત્ર અને સંરક્ષણ ક્ષેત્ર, આ ત્રણ ક્ષેત્રો સિવાયના તમામ ક્ષેત્રો ખાનગી ક્ષેત્ર એટલે કે ખાનગી કંપનીઓ માટે ખુલ્લા મૂકી દેવામાં આવ્યા. અને ત્રીજું, નોંધણી પ્રથા રદ કરી, એટલે કે ઉદ્યોગો માટેની જે ફરજિયાત નોંધણી રજિસ્ટ્રેશન પ્રથા હતી એ પણ રદ કરવામાં આવી. અને ચોથું કે પર્યાવરણને નુકસાન ન પહોંચાડે અથવા તો ખાસ કરીને જે પ્રદૂષણ ન ફેલાવતા હોય એવા ઉદ્યોગ માટે જે કેન્દ્ર સરકારની મંજૂરી મેળવવાની જોગવાઈ હતી એ જોગવાઈ પણ હવે રદ કરી દેવામાં આવી. તો આ મહત્ત્વના ચાર સુધારાઓ થયા. એના પછી ઉદારીકરણના લાભોની આપણે વાત કરીએ તો ઉદારીકરણના ચાર લાભો થયા. પહેલો તો ઉત્પાદનમાં વધારો થયો, પછી વિદેશી વેપારમાં પણ વૃદ્ધિ થઈ અને વિદેશી હુંડિયામણ વધ્યું, અને ચા ચોથું આંતરમાળખાકીય સગવડમાં વધારો થયો. આ ચાર સુધારા ઉદારીકરણના લાભોથી થયા હતા. તો ઉદારીકરણના લાભો કયા કયા છે? તો ચાર લાભો યાદ રાખજો. એક તો ઉત્પાદનમાં વધારો થયો, એટલે કે ખાનગી ક્ષેત્ર મુક્ત વિકાસની તકો મળતો ચીજ વસ્તુનું ઉત્પાદન વધ્યું. પછી વિદેશી વેપારમાં વૃદ્ધિ કઈ રીતે થઈ? તો કે ઉદારીકરણથી વિદેશ વેપારને બળ મળ્યું, પ્રોત્સાહન મળ્યું, એનાથી વિદેશ વેપારમાં વૃદ્ધિ થઈ. પછી વિદેશી હુંડિયામણ કઈ રીતે વધ્યું? તો કે વિદેશ વેપારમાં વધારો થવાથી દેશની અંદર વિદેશી હુંડિયામણની અનામતમાં સતત વધારો થયો. અને ચોથું આંતરમાળખાકીય સગવડોમાં વધારો થયો, એટલે કે ઉદારીકરણના પરિણામે દેશમાં જે આંતરમાળખાકીય સગવડો હતી, જેમ કે બંદરો છે, પરિવહન સેવા છે, બજાર સેવા છે, એ બધી જ ક્ષેત્રોની અંદર સગવડોમાં પણ વધારો થયો, એટલે કે આંતરમાળખાકીય સગવડો પણ વધારો થયો. તો આપણે આ ખાસ યાદ રાખવાનું છે કે ઉદારીકરણના લાભો કયા કયા છે? તો ચાર લાભો યાદ રાખશું. એક છે ઉત્પાદનમાં વધારો, વિદેશ વેપારમાં વૃદ્ધિ, વિદેશી હુંડિયામણ પ્રાપ્ત થયું અને આંતરમાળખાકીય સગવડમાં વધારો થયો. હવે ઉદારીકરણના કેટલાક ગેરલાભો પણ છે, એટલે કે બંને પાસા હોય, લાભ હોય તો એની સામે ગેરલાભ પણ હોઈ શકે છે. તો ઉદારીકરણના ગેરલાભ જોઈએ તો પહેલું છે ઇજારાશાહીમાં ઘટાડો ન થયો, પછી કૃષિ ક્ષેત્રે ભારત પાછળ રહી ગયું, ત્રીજું છે આવકની અસમાનતા વધી અને ચોથું છે વિદેશી દેવામાં વધારો થયો. તો આ ચાર બાબતો કઈ રીતે થઈ? તો પહેલું તો ઇજારાશાહી ઘટાડો ન થયો. કેમ? તો કે ખાનગી ક્ષેત્ર પરના અંકુશો ઘટવા છતાં ઇજારાશાહીના વલણમાં ઘટાડો થઈ શક્યો નહીં. કોઈ એક કંપની છે એ પોતાનું પ્રભુત્વ સ્થાપીને બેસી ગઈ, એટલે કે ઇજારાશાહીમાં ઘટાડો ન થયો. પછી કૃષિ ક્ષેત્રે ભારત પાછળ કેમ રહી ગયું? તો માત્ર ને માત્ર આપણે ઔદ્યોગિક ક્ષેત્રો ઉપર ધ્યાન આપ્યું, કૃષિ ઉપર ધ્યાન આપી શકાયા નહીં, તેથી ભારતની કૃષિ ક્ષેત્રમાં વિકાસ પાછળ રહી ગયું. આ પણ એક એનો ગેરલાભ છે. પછી આવકની અસમાનતા, એટલે કે ઉદારીકરણના કારણે આવકની કેન્દ્ર સ્થાને આવક થઈ ગઈ, એટલે કે કેન્દ્રીકૃત આવક થઈ ગઈ, એટલે કે આવકની અસમાનતામાં વધારો થયો. વધારે અમીરો અમીર થતા ગયા, ગરીબો વધારે ગરીબ થતા રહ્યા.
પછી વિદેશ દેવામાં વધારો થયો, તો કે આયાત વધવાથી અને નિકાસમાં ઘટાડો થવાથી વિદેશ દેવામાં પણ વધારો થયો. એટલે કે દેશમાં જે પ્રકારે નિકાસ થવી જોઈએ નિકાસ ન થઈ અને આયાત વધી ગઈ, એટલે એના કારણે પણ વિદેશી દેવામાં વધારો થઈ ગયો. હવે ખાનગીકરણની વાત કરીએ તો ખાનગીકરણ કોને કહેવાય? તો ખાનગીકરણ એક એવી પ્રક્રિયા છે કે જેમાં રાજ્ય હસ્તકના ઔદ્યોગિક સાહસોની માલિકી અથવા તો તેનું સંચાલન એ ખાનગી ક્ષેત્રને સોંપી દેવામાં આવે. માની લો કે આપણે કોઈ એક મિલ છે, બરાબર ને? તમારા ગામની અંદર કોઈ એક મિલ આવેલી છે. હવે એ મિલનું સરકાર શું કરે? તો કે ખાનગીકરણ કરે. હવે એ મિલની જે માલિકી છે એ સરકાર કોં તો પોતાની પાસે રાખશે અને સરકાર માલિકી પોતાની પાસે રાખશે અને એનો જે વહીવટ છે એ ખાનગી કંપનીને આપી દેશે, તો આને પણ ખાનગીકરણ કહેવાય. અથવા તો સરકાર એવું પણ કરી શકે છે કે વહીવટ પોતાની પાસે સરકાર રાખે અને એની માલિકી છે એ ખાનગી કંપનીને આપી દે, વેચી દે, તો પણ આ ખાનગીકરણ થયું કહેવાય. એટલે કે ખાનગીકરણ કરવાની બે રીતો છે. કેટલી રીતો છે? બે રીતો છે. આ રીતે ખાનગીકરણ કરવાથી શું થાય? તો કે એની પ્રક્રિયા જે છે એની કાર્યક્ષમતામાં વધારો થાય છે અને સરકાર ઉપર જે બોજ છે એ બોજ ઘટે છે અને સરકારી તંત્ર જે ઢીલું હોય છે એમાં બરાબર કામ નથી થતું એ કામને પણ વેગ મળતો જોવા મળે છે. હવે ખાનગીકરણની આપણે બે રીતોની વાત કરી તો પહેલી રીત છે કે ખાનગી ક્ષેત્ર માટે ખુલ્લા મૂક્યા હતા, એટલે કે પહેલાં જે ક્ષેત્રો જાહેર ક્ષેત્ર માટે અનામત રાખ્યા હતા તે ખાનગી વિભાગ માટે ખુલ્લા મૂકી દેવામાં આવ્યા. પછી બીજું કઈ રીતે? તો કે માલિકી અથવા તો સંચાલનનું હસ્તાંતરણ પણ થઈ શકે છે. જેમ કે રાજ્ય હસ્તકની કંપનીની માલિકી રાજ્ય પોતાની પાસે રાખે અને એનું સંચાલન ખાનગી કંપનીને સોંપી દે તો પણ એનું ખાનગીકરણ થયું કહેવાય. અને આનાથી ઉલટું કરે કે પોતાની વહીવટ પોતાની પાસે રાખીને માલિકી ખાનગી કંપનીને સોંપી દે તો પણ એ ખાનગીકરણ થયું કહેવાય છે. ખાનગીકરણ માલિકીના અને સંચાલનના હસ્તાંતરણથી પણ થઈ શકે છે અને ખાનગી ક્ષેત્ર માટેના જે જાહેર ક્ષેત્રો છે એ પણ ખુલ્લા મૂકી દેવામાં આવે તો પણ એને ખાનગીકરણ કયું કહેવાય છે. એના પછી વૈશ્વિકીકરણની વાત કરીએ તો કે વૈશ્વિકીકરણની જોવા જઈએ તો વૈશ્વિકીકરણ એટલે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા. એટલે કે આખું એક વિશ્વ છે ગામ બની જાય, નાનું ગામ બની જાય એ પ્રકારની પ્રક્રિયા છે. એટલે કે એનાથી આંતરરાષ્ટ્રીય વેપાર, મૂડી પ્રવાહ, ટેકનોલોજી, શ્રમની મુક્તપણે અવરજવરને પ્રોત્સાહન મળે એ રીતનું જે કાર્ય થાય એને વૈશ્વિકીકરણ કહેવાય છે. તો ખાસ યાદ રાખજો, વૈશ્વિકીકરણ એટલે શું? તો વૈશ્વિકીકરણ એટલે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા છે. હવે એના મુખ્ય આપણે મુદ્દા જોઈ ગયા આટલા. હવે આગળ આપણે ચર્ચા કરીશું તો કે આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકરણની અંદર ખાસ તમે જોવા જો તો કે વિશ્વ વેપાર સંગઠન, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન આવે છે, એની પણ આપણે કેટલીક ચર્ચા કરી લઈએ. એના પહેલાં થોડું આપણે ખાનગીકરણનો જે ટોપિક બાકી મૂક્યો હતો એના ઉપર ચર્ચા કરીએ. તો ખાનગીકરણના લાભો કેટલા છે? તો ખાનગીકરણના મુખ્ય લાભો જોઈએ તો કે ઉત્પાદકીય એકમોમાં વધારો થયો, નવા નવા ઉદ્યોગો બન્યા, પછી ઉત્પાદનની અંદર વૃદ્ધિ થઈ, પછી જાહેર ક્ષેત્રની કાર્યક્ષમતામાં પણ સુધારો થયો. તો હવે આપણે જોવા જઈએ તો કે ઉત્પાદકીય એકમો કઈ રીતે વધ્યા? તો કે ખાનગીકરણથી દેશના અંદર ઉદ્યોગો, ક્ષેત્રો અને ઉત્પાદન એકમોની સંખ્યામાં વધારો થયો. પછી મૂડીગત વપરાશી ચીજવસ્તુનું ઉત્પાદનમાં વધારો થયો અને જાહેર ક્ષેત્રના એકમોનું ખાનગીકરણ થવાથી તેમની કાર્યક્ષમતામાં પણ સુધારો થયો. પછી એના ગેરલાભો કયા કયા છે? તો કે આ આર્થિક સત્તાનું કેન્દ્રીકરણ થયું. જેમ કે ખાનગીકરણના પરિણામે આર્થિક સત્તાનું કેન્દ્રીકરણ થયું, જેનાથી ઇજારાશાહીને વેગ પણ મળ્યો. પછી નાના ઉદ્યોગોનો વિકાસ થઈ શક્યો નહીં. નાના ઉદ્યોગોનો વિકાસ યોગ્ય રીતે નહીં શક્યો, માત્ર મોટા ઉદ્યોગોને જ લાભ મળ્યો ખાનગીકરણનો, એટલે નાના ઉદ્યોગો પડી ભાંગ્યા. એ પણ એક એનો ગેરલાભ છે. અને ત્રીજું છે ભાવ વધારાની સમસ્યા. હવે ખાનગીકરણના પરિણામે ભાવો અંકુશમાં રહ્યા નથી, જેથી ભાવ વધારાની સમસ્યા પણ એક ઊભી થઈ. આ ત્રણ ખાનગીકરણના ગેરલાભો થયા. પછી વૈશ્વિકરણની આપણે આગળ વ્યાખ્યા જોઈ, જેમ કે વૈશ્વિકીકરણ એટલે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા. યાદ રાખજો, ખાનગી વૈશ્વિકીકરણની વ્યાખ્યા શું થશે? તો વૈશ્વિકીકરણ એટલે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા, જેના પરિણામે શું થશે? તો કે વસ્તુઓ છે, સેવાઓ છે, ટેકનોલોજી છે, શ્રમ છે, આનો પ્રવાહ વિશ્વમાં સરળતાથી એકબીજા દેશોને પ્રાપ્ત થઈ શકશે. હવે વૈશ્વિકીકરણના સુધારોની વાત કરીએ તો કે વેપાર અવરોધો દૂર કરવા, મૂડીની સરળ હેરફેર કરવી, ટેકનોલોજીની હેરફેર થવી અને શ્રમ મુક્ત રીતે હેરફેર થવી, એટલે કે સેવા શ્રમ સેવાનું પણ મુક્ત રીતે હેરફેર થવું. હવે બે દેશો વચ્ચેના જે વેપાર અવરોધો હતા એ વૈશ્વિકીકરણને કારણે દૂર થયા. પછી બે દેશો વચ્ચે મૂડીની હેરફેર સરળતાથી થઈ શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. ટેકનોલોજીની હેરફેરના અવરોધો પણ દૂર થયા અને વિશ્વના જુદા જુદા દેશો વચ્ચે શ્રમની હેરફેર મુક્ત રીતે થવા લાગી. હવે વૈશ્વિકીકરણના લાભોની વાત કરીએ તો વિદેશી મૂડીરોકાણને પ્રોત્સાહન મળ્યું આનાથી. પછી વિકસિત દેશોમાં ઉત્પન્ન થતી વસ્તુઓ સરળતાથી પ્રાપ્ત થઈ શકી અને ભારત જેવા વિકાસશીલ દેશો આંતરરાષ્ટ્રીય હરીફાઈમાં ટકી રહેવાની શક્તિ પણ પ્રાપ્ત કરવા લાગ્યા. આ હતા વૈશ્વિકીકરણના લાભો. હવે વૈશ્વિકીકરણના ગેરલાભો જોઈએ તો કે એક તો ગરીબી અને બેરોજગારી ઉદ્ભવી, નિકાસ વૃદ્ધિનો અભાવ જોવા મળ્યો અને મોટા ઉદ્યોગોને વધુ લાભ મળ્યો. આ એના ગેરલાભો છે. તો કે ગરીબી અને બેરોજગારીની સમસ્યા હલ કરવામાં ધારી સફળતા મળી નથી વૈશ્વિકીકરણના કારણે. બીજું કે નિકાસ વૃદ્ધિનો અભાવ જોવા મળ્યો. વિકાસશીલ દેશોની નિકાસ વૃદ્ધિ દ્વારા પૂરતા લાભો પ્રાપ્ત થઈ શકતા નથી. જે વિકાસશીલ દેશો છે એ પોતાની પ્રોડક્ટ વિશ્વના દેશોને બરાબર વેચી પણ શકતા નથી અને વૈશ્વિકીકરણના લાભ મોટા ઉદ્યોગોને મળ્યો, જેના કારણે નાના ઉદ્યોગોને ઓછો લાભ મળ્યો. આ એનો ગેરલાભ છે. હવે આપણે આગળ નેક્સ્ટ ચેપ વિડીયોની અંદર આગળના ટોપિક ઉપર વિશ્વ વેપાર સંગઠન છે અને ટકાઉ વિકાસ છે એના ઉપર આપણે ચર્ચા કરીશું. તો ફરી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.